આપણા હિન્દુ શાસ્ત્રમાં કન્યાદાનને મહાદાન ગણવામાં આવે છે, ત્યારે સુરતના ભામાશા એવા મહેશભાઈ સવાણીને ખોળે ભગવાને તો દીકરી નથી આપી, પરંતુ તેઓને હજારો દીકરીઓના પાલક પિતા બનવાનું સુખ પ્રાપ્ત થયું છે. ત્યારે આ વખતે તેઓ દ્વારા સોળમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એકસો અગિયાર દીકરીઓના ફરીથી તેઓ પિતા બની રહ્યા છે. ત્યારે મહેશભાઈ સવાણી આપણી સાથે છે અને આપણે તેમની સાથે વાત કરીએ. જી મહેશભાઈ, દર વખતે તમે જે નામ રાખતા હોય ખૂબ યુનિક હોય છે, આ વખતે તમે નામ રાખ્યું છે પિયરિયું, એની પાછળનો અર્થ શું છે?
અમે એવું વિચારીએ કે દીકરી જ્યારે એના પિયરિયામાંથી વિદાય લઈને સાસરિયામાં જાય અને દીકરીના મહેમાનો, દીકરીના પરિવારવાળા, પપ્પા તો છે નહીં, ભાઈ છે નહીં, તો એના પરિવારવાળા એમ કે કઈ જગ્યાએ લગ્ન છે, તો દીકરીઓ પ્રાઉડથી કહી શકે કે મારા પિયરિયામાં લગ્ન છે. અને એટલા માટે જ આ વખતનું ટાઇટલ જે છે એ પિયરિયું રાખવામાં આવ્યું છે.
અને હવે તમે કેટલી દીકરીઓના પિતા બનવા જઈ રહ્યા છો અને આ જે અનુભૂતિ છે તેના વિશે શું કહેશો?
મને એવું લાગે છે કે પિયરિયું લગ્નોત્સવ સાથે અમારી ટોટલ દીકરીઓ પાંચ હજાર બસો ને ચુમ્મોતેર દીકરીઓને અમે કન્યાદાન કરીને વિદાય આપી અને વિદાય આપ્યા પછી પણ એમનું અમે આજે પણ બે હજાર સાતમાં પરણેલી દીકરી પણ આજે અમારા કોન્ટેક્ટમાં છે, અમારા જમાઈ અમારા કોન્ટેક્ટમાં છે અને અમારી ઘણી ખરી જવાબદારીઓ તો અમારી જૂની દીકરીઓ અને જૂના જમાઈઓ જ લેતા હોય છે. અને લગ્ન કરવાની સાથે મને જે આનંદ મળે છે, દીકરીઓના મોઢા ઉપર હું એમની જે ખુશીઓ જોઉં છું, એમને જ્યારે હું એમ કહું છું કે તમને મંડપમાં તમારા પપ્પાની યાદ ન આવે તે માટેનું જે અમારું આયોજન હોય છે, અને અડધી રાતેનો પણ અમારે ગુજરાતીમાં કહેવાય ને કે અડધી રાતનો હોંકારો, કે અડધી રાતે પણ કંઈ પણ પ્રોબ્લેમ થયો હોય તો એક પપ્પાને ફોન કરે એમ સીધો મને ફોન કરે, ત્યારે મને એવું લાગે છે કે મારું જીવન જે હું આ આ જીવન મેં જે મને મારા માતા પિતાએ અર્પણ કર્યું છે એ મેં સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કર્યું છે, એવું મને અંદરથી એવો અહેસાસ થાય છે.
હમ હમ તમે જે રીતે કહ્યું કે એ લોકોને જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે ઊભા છો, પણ ક્યારેક એવું બન્યું છે કે તમને ક્યારેક જરૂર હોય ને તમારી દીકરીઓ આવી હોય?
મને જરૂર હોય ત્યારે તો મારી દીકરીઓ હંમેશા મારી સાથે હોય છે, મારા જમાઈઓ મારી સાથે હોય છે, પણ હું એવી આશા પણ નથી રાખતો કે મને જરૂર પડે ત્યારે બધા મારી સાથે હોય. પણ મારી દીકરીઓ અને મારા જમાઈઓ, જો બધી જ દીકરીઓ મને દરરોજ ફોન કરે અને દરરોજ મને મેસેજ કરે તો હું પોતે પાગલ થઈ જાઉં. પણ હું એવું વિચારું છું કે બે હજાર સાતમાં પણ આવેલી દીકરી, બે હજાર બારમાં પણ આવેલી દીકરી, એમને જ્યારે જરૂર પડે અને મને ફોન કરે અને હું એમને મદદરૂપ થઈ શકું ત્યારે જ હું એનો સાચો પિતા થયો ગણાવું એવું મને લાગે છે.
મહેશભાઈ, બીજો એક સવાલ મારે પૂછવાનો કે આજકાલ ડેસ્ટિનેશન વેડિંગનો ખૂબ ક્રેઝ છે. ઘણા લોકો છે કે જે ડેસ્ટિનેશન વેડિંગમાં કરતાં લગ્ન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરતા હોય છે, ત્યારે તમે આટલી મોટી વ્યક્તિ થઈને પણ તમારા દીકરાઓના લગ્ન પણ સમૂહ લગ્નમાં કરાવે, તો શું મેસેજ તમે આપવા માંગશો?
હું આપના દ્વારા એ મેસેજ ચોક્કસ આપીશ કે ભગવાન બધાને સદબુદ્ધિ આપે, કારણ કે મારા બાપુજીએ મારા લગ્ન પણ સમૂહમાં કર્યા હતા.
અને જે તે વખતે મારા લગ્ન સમયે દુકાળ ચાલતો હતો ત્યારે મારા ફાધર એ વખતના અમારા સમાજના પ્રમુખ હતા. એમણે બધાના ઘરે જઈ જઈને કીધું હતું કે તમે ખોટા ખર્ચા બંધ કરો અને સમૂહમાં લગ્ન કરો. જે આ તમે દેખાડો કરો છો એ એક દિવસનો બે દિવસનો છે, એ કાયમ કામમાં આવવાનો નથી. પણ તમે એક લગ્ન સાથે બીજા અનેક લગ્ન કરી શકો. તો આ પદ્ધતિમાં લોકોએ આવવું જોઈએ. તમારો રૂપિયો તમારી લક્ષ્મીજી સાચા રસ્તે વપરાવી જોઈએ, દેખાડાના કામ માટે ન વપરાવી જોઈએ. જ્યારે અત્યારે વાપરે છે, અત્યારના અગ્રણીઓને પણ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમને જોઈને નાનો માણસ વ્યાજના ચુંગાલમાં ફસાય છે, તમને જોઈને નાનો માણસ પીડાઈ રહ્યો છે, તમને જોઈને નાનો માણસ પોતાના ઘર વેચવા મજબૂર બન્યો છે. તો તમે આમાંથી નાના માણસોને બહાર કાઢવા માટે તમે પહેલ કરશો તો જ આ જે નાના માણસો છે, જે મધ્યમ વર્ગીય માણસો છે, એ આમાંથી બહાર આવશે.
અને બીજું કે દીકરીઓની પસંદગી કરવાનું ખૂબ મુશ્કેલ હોય છે. તમે જે રીતે કીધું, તમે આટલા વર્ષોથી સમૂહ લગ્ન કરાવો છો, તો ઘણી બધી દીકરીઓ, ઘણી બધી દીકરીઓના માતાઓ કે ભાઈઓ તમારો કોન્ટેક્ટ કરતો હોય, તો પસંદગી કઈ રીતની તમારી ખાસ કરીને થાય છે?
અમારે લગભગ પીપી સવાણી પરિવારના લગ્નોત્સવ માટે અમે ફોર્મ બહાર પાડતા જ નથી. આખા વર્ષ દરમિયાન જે દીકરીઓને અમારો કોન્ટેક્ટ કરે છે કે એના પપ્પા નથી, એમના અમે નામ લખીએ. એ નામ પણ અમે એવા જ લોકોના લખીએ કે અમે પહેલાં પૂછીએ કે દીકરીને કે તારા પરિવારમાં કોણ કોણ છે, તો કે દીકરી જે કહેશે કે મારે પપ્પા નથી, તો અમે પૂછીએ તારે ભાઈ કેટલા છે, તો જો મોટો ભાઈ હોય તો એનું નામ પણ અમે વેઇટિંગમાં લખીએ છીએ, અને અને ભાઈ ન હોય તો એ ફર્સ્ટ પ્રાયોરિટીમાં હોય છે. અમારી પહેલી પ્રાયોરિટી એવી હોય છે કે જે દીકરીને પપ્પા નથી, ભાઈ નથી અને મમ્મી નથી, દાદા દાદી નાના નાની સાથે રહેતી હોય એવી ફર્સ્ટ પ્રાયોરિટી હોય છે. એકસો અગિયાર દીકરીઓમાં આ વખતે બાવન દીકરીઓ આ આ દીકરીઓ છે કે જેને પપ્પા પણ નથી, ભાઈ પણ નથી, મમ્મી પણ નથી અને દાદા દાદી નાના નાની સાથે રહે છે. સેકન્ડ પ્રાયોરિટીમાં ભાઈ નથી, મમ્મી છે અને ભાઈ નથી, એ સેકન્ડ પ્રાયોરિટીમાં હોય છે. થર્ડ પ્રાયોરિટીમાં ભાઈ નાનો છે દીકરી કરતાં અને દીકરીઓ વધારે છે, પાંચ બહેનોને એક ભાઈ, છ બહેનોને એક ભાઈ, તો એવી દીકરીઓની પ્રાયોરિટી હોય છે. અને એટલું અમે કરીએ છીએ ત્યાં અમારે જે એકસો અગિયાર દીકરીઓ કે એકસો પચાસ દીકરીઓ કે ત્રણસો દીકરીઓનો જે અમારો ટાર્ગેટ હોય છે એ પૂરો થઈ જતો હોય છે.
અને છેલ્લો સવાલ, તમે આ પરંપરા વર્ષોથી જાળવી રાખી છે, તમને શું લાગે છે તમારા દીકરાઓ પણ આ પરંપરા જાળવી રાખશે?
હું ભગવાનને પ્રાર્થના કરીશ કે જે સંસ્કાર મને મારા બાપાએ આપ્યા છે, મારા પપ્પાએ મને જે સંસ્કાર આપ્યા છે, એ સંસ્કાર મારામાં આવ્યા છે, એ સંસ્કાર મારા દીકરાઓમાં પણ આવે. નવું જનરેશન છે અને નવા જનરેશનમાં પણ હું તો એમ કહું છું કે આ સમૂહ લગ્ન પણ બંધ થઈ જાય. અને હમણાં જ મેં એક કિસ્સો અંટાળિયા પરિવારનો જોયો કે એમણે પોતાના દીકરા અને દીકરીના લગ્ન સાથે બીજી અન્ય દસ દીકરીઓને પણ આવી. હવે હું અલગ અલગ જે જ્ઞાતિઓના સ્નેહમિલન સમારોહ હોય છે, ગામના સ્નેહમિલન સમારોહ છે હોય છે, એમાં પણ એ લોકો ભોજન સમારંભને આ બધા ખર્ચા કરતા જ હોય છે. ત્યારે એમની સાથે સાથે દસ મંડપ, પાંચ પાંચ હજારનો એક મંડપ પણ જો ઉમેરી દે અને આવી દીકરીઓના લગ્ન થઈ જાય તો સમૂહ લગ્ન કરવાની કોઈને જરૂર જ ન પડે. અને એક પરિવાર, એક સક્ષમ પરિવાર એક નબળા પરિવારની આંગળી પકડે તો આ સમૂહ લગ્નની જરૂર પણ નથી. હું ભગવાનને પ્રાર્થના કરું કે આજે કરવું પડે છે એ ન કરવું પડે અને તમામ લોકો એવી દીકરીઓને કે જેને પપ્પા નથી એવા લોકોની આંગળી પકડે સક્ષમ લોકો, તો આ બધી વસ્તુ કરવાની જરૂર ન પડે. કંઈ પણ વૃદ્ધાશ્રમ ખોલવાની જરૂર ન પડે જો વૃદ્ધોને બહાર કાઢવામાં જ ન આવે. ખોરાક સારો લેવામાં આવે તો હોસ્પિટલની જરૂર ન પડે. આ બધું કરવાની કંઈ જરૂર નથી, પણ કરવું પડે છે એ આપણા દેશ માટે બહુ નીચું જોવાની વાત છે.
જી બિલકુલ. તો આ હતા સુરતના ભામાશા મહેશભાઈ સવાણીને ખૂબ સુંદર વિચાર તેઓ દ્વારા રજૂ કરવામાં ખાસ કરીને આવ્યો કે જો કોઈ પણ એક સક્ષમ પરિવાર, કોઈ થોડું વીક પરિવાર હોય તેનો હાથ ઝાલી લે તો કોઈને પણ આવા સમૂહ લગ્નની જરૂર નહીં પડે અને દરેક ગરીબ લોકો પણ સારી રીતે લગ્ન કરી.